VADODARA મહાનગરપાલિકાના બેદરકારી ભરા વહીવટનો વધુ એક ભોગ નવાયાર્ડ લાલપુરા વિસ્તારમાં સામે આવ્યો છે. અહીં કોર્પોરેશન દ્વારા બાર દિવસ પહેલા ખોદવામાં આવેલા અને હજુ સુધી ન પૂરવામાં આવેલા ખુલ્લા ખાડામાં પાંત્રીસ વર્ષીય કલ્પેશ પટેલ પડી જતા તેમને ગંભીર ઇજાઓ પહોંચી છે. હાલ તેઓ સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રહીશોનું કહેવું છે કે આ ખાડો લાંબા સમયથી ખુલ્લો પડ્યો હતો અને વારંવાર રજૂઆત કરવા છતાં તેની આસપાસ સુરક્ષા માટે કોઈ બેરિકેડિંગ કે લોકોની સુરક્ષા માટે વ્યવસ્થા કરવામાં આવી ન હતી. આ બેદરકારીના કારણે આખા વિસ્તારમાં તંત્ર પ્રત્યે તીવ્ર નારાજગી ફેલાઈ છે. ઘટનાની જાણ થતાં જ કોંગ્રેસના કાર્યકર એડમિન ક્રિશ્ચિયન તથા વોર્ડ નંબર એકના કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા તરત જ સ્થળ પર પહોંચ્યા હતા. પરિસ્થિતિનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યા બાદ તેમણે તંત્રની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલાએ સ્પષ્ટ આક્ષેપ કર્યો છે કે કોર્પોરેશનના અધિકારીઓની લાપરવાહી, ધીમી કામગીરી અને સુરક્ષાની અવગણના જ આ અકસ્માતનું મુખ્ય કારણ છે. સમયસર કામ પૂરું થયું હોત અથવા યોગ્ય બેરિકેડિંગ કરવામાં આવ્યું હોત તો કલ્પેશ પટેલ આજે હોસ્પિટલમાં ન હોત. એડમિન ક્રિશ્ચિયને માંગણી કરી કે કલ્પેશ પટેલની સંપૂર્ણ સારવારનો ખર્ચ કોર્પોરેશન જ ઉઠાવે અને આ બેદરકારી માટે જવાબદાર અધિકારીઓ અને દોષિતો સામે તાત્કાલિક કડક કાર્યવાહી કરવામાં આવે. નવાયાર્ડના રહીશોનો આક્ષેપ છે કે કોર્પોરેશનની ઢીલાસ અને જવાબદાર અધિકારીઓની અવગણનાથી નિર્દોષ નાગરિક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સ્થાનિક લોકોએ કલ્પેશ પટેલના પરિવારજનોને ન્યાય મળે, તંત્ર આર્થિક સહાય નહીં કરે તેવી પણ માંગણી કરી હતી.
એમાં સર, લાલપુરા નવા છાણી રોડ જગતનગર વિસ્તાર છે. એમાં સાત દિવસથી કૂવો પડેલો હતો ગામની બહાર. આ એને કામ ચાલુ કરાવ્યું, આ સાત દિવસથી કશું થયું નહીં. જે થયેલું એ થયું છે, પણ આ તો આજે સવારે કર્યું આટલું, બાકી ઊંડું હતું. પેલા જે ભાઈ પડ્યા છે એ રિક્ષા ચલાવીને આવતા હતા ઘરે સાંજે, સામે પાર્કિંગ કરી આમ જોવા ગયા કે કામ કેટલું થયું, આમ તો એ નીચે એ નીચે પડ્યા.
કેટલું વાગ્યું છે? કેવી તબિયત છે એમની?
હે, તબિયત આમ ફિફ્ટી ફિફ્ટી છે એવું સમજો ને તમે.
શું નામ છે એમનું?
પટેલ કલ્પેશ.
હાલમાં અ, કોઈ પરિવાર દ્વારા આપણે કોઈ પૂછ્યું છે કે તબિયત કેવી છે એમની?
કોઈ છે જ નહીં તો સર, એમની એની મમ્મી એકલી જ છે છોકરાની, એ બી અભી દવાખાને ગયા.
શું કહેશો, આ કોર્પોરેશન દ્વારા જે કામગીરી આવી અધૂરી રાખી છે, શું કહેશો?
હે,
કામગીરી કેવી છે કોર્પોરેશન?
હવે એ તો હવે ચાલે કરે છે, એ લોકો કીધું બે ત્રણ દિવસમાં પતાવી દઈશું, પણ આજે અઠવાડિયું એવું થયું.
હા, આવી રીતે ખોદકામ કર્યું છે તો રહીશો આવી રીતે પડે છે તો શું કહેશો?
હે, એ લોકો પણ આવે તો કે નહીં,
સ્કૂલના બાળકોને ખૂબ તકલીફ થાય છે.
સ્કૂલના બાળકોને પછી આ પાછળ અહીંથી આવા જવા વાળાને બધાને તકલીફ તો ખરી જ ને સર.
શું નામ તમારું?
પડિયાર મિલેશ.